હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક માટે ગુજરાતમાં કેટલી જગ્યાએ અતિ ભારે વરસાદ વરસશે તે અંગેની આગાહી કરી છે. આવતીકાલ એટલે કે શનિવાર સવાર સુધીમાં પાંચ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, સૌરાષ્ટ્રના પોરબંદર, દ્વારકા, જુનાગઢ અને વલસાડ આસપાસના વિસ્તારોમાં આજ સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક માટે ગુજરાતમાં કેટલી જગ્યાએ અતિ ભારે વરસાદ વરસશે તે અંગેની આગાહી કરી છે. આવતીકાલ એટલે કે શનિવાર સુધીમાં પાંચ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો જી હા મિત્રો, હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આવતા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને સાવધાન રહેવાની જરૂર હોય તેમ લાગી રહ્યું છે. હવામાને આપેલા વેધર ફોરકાસ્ટ મેપ પ્રમાણે રાજ્યના કુલ નવ જિલ્લામાં કાલ સવાર સુધી રેડ એલર્ટ આપવામાં આવી છે, જે જેમાં દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓમાં એલર્ટ છે ત્યાં ગાજવીજ થવાની ચેતવણી પણ આપવામાં આવી રહી છે. તો જી હા મિત્રો, આ સાથે આજે આપેલા મેપ પ્રમાણે અગિયાર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં ગુજરાતના કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહી છે. આ એલર્ટનો અર્થ એ છે કે આ જિલ્લાઓ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓમાં એલર્ટ છે ત્યાં ગાજવીજ થવાની ચેતવણી પણ આપવામાં આવી રહી છે.